હાલ જોઈએ તો આજે ઓગણત્રીસ નવેમ્બરનો દિવસ છે અને અત્યારે આપણે ત્યાં ઠંડીનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. જો કે છેલ્લા બે દિવસથી તાપમાનનો પારો ઊંચો જવાથી રાજ્યમાં ઠંડીનું પ્રમાણ ઓછું થયું છે. ખેડૂતોએ પોતાના શિયાળુ પાકોનું વાવેતર કરી દીધું છે અને આ વર્ષે જોઈએ તો માવઠાના મારના કારણે ખેડૂતોના ચોમાસુ પાકમાં ખૂબ મોટું નુકસાન થયું છે. ત્યારે હાલમાં ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દિતવાહ નામનું વાવાઝોડું ભારત તરફ સતત આગળ આવી રહ્યું છે. તો બીજી બાજુ પાડોશી રાજ્ય એવા રાજસ્થાનમાં ગઈકાલે અનેક વિસ્તારોમાં હળવો વરસાદ પણ જોવા મળ્યો અને હવામાન વિભાગે જણાવ્યું છે કે હવે ગુજરાતના અમુક વિસ્તારોના વાતાવરણમાં પલટો આવી શકે છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને હાલમાં દિતવાહ નામનું વાવાઝોડું જે ભારત તરફ આગળ આવી રહ્યું છે તેની અસર ગુજરાતમાં થશે કે કેમ તેને લઈને અને હવામાન વિભાગે શું આગાહી આપી છે તે જાણીએ. સાથે જ હાલમાં પાડોશી રાજ્ય રાજસ્થાનમાં વરસાદ પડી રહ્યો છે તેના કારણે ગુજરાતના અમુક વિસ્તારોના વાતાવરણમાં પલટો આવી શકે છે તેને લઈને હવામાન વિભાગે શું કહ્યું છે તેને લઈ વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. શિયાળાની સત્તાવાર શરૂઆત બાદ ગુજરાતમાં સારી એવી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. જો કે છેલ્લા બે દિવસથી તાપમાન થોડું ઊંચું ગયું છે, જેનાથી ઠંડીમાં ઘટાડો થયો છે. શિયાળાની સારી શરૂઆત બાદ ખેડૂતોએ અત્યારે જીરું, ચણા, ઘઉં જેવા શિયાળુ પાકોનું વાવેતર પણ કરી દીધું છે અને આ વર્ષે જોઈએ તો અનિશ્ચિત ચોમાસું, ચોમાસાની મોડી વિદાય અને એક બાદ એક આવતી વરસાદી સિસ્ટમની અસરના કારણે પડેલા માવઠાના લીધે જગતના તાતને ચોમાસું પાક સંપૂર્ણ નાશ થઈ ગયો છે. ત્યારે હવે ખેડૂતોને શિયાળુ પાક સારા થાય તેવી આશા છે અને સાથે ડર પણ છે માવઠાનો. જી હા, કારણ કે બંગાળની ખાડી પણ હજુ સક્રિય છે અને હાલમાં જ દિતવાહ નામનું વાવાઝોડું ભારત તરફ આગળ વધી રહ્યું છે અને ભારતીય હવામાન વિભાગે અનેક રાજ્યોમાં આ વાવાઝોડાની અસરને લઈ આગાહી જાહેર કરી છે. સૌપ્રથમ તો આ વાવાઝોડાની લઈને જો વાત કરીએ તો ભારતના પાડોશી દેશ એવા શ્રીલંકાના પૂર્વ તટ પાસે ડીપ ડિપ્રેશન સ્વરૂપે સિસ્ટમ બન્યા બાદ ઝડપથી તોફાની ચક્રવાત બનનાર વાવાઝોડું દિતવાહ એ દેશમાં ભારે તબાહીના દ્રશ્યો સર્જ્યા હતા. દિતવાહના પ્રકોપના કારણે અત્યાર સુધી શ્રીલંકામાં છપ્પન લોકોના મૃત્યુ થઈ ચૂક્યા છે, જ્યારે ચૌદ લોકો ઈજાગ્રસ્ત અને એકવીસ લોકો ગુમ છે. એટલા પરથી સમજી શકાય છે કે આ વાવાઝોડું કેટલું વિકરાળ હોઈ શકે છે. શ્રીલંકામાં સતત પડી રહેલા વરસાદને કારણે પણ ઘણું બધું નુકસાન થયું છે. હિન્દ મહાસાગરમાં સર્જાયેલ ડીપ ડિપ્રેશન વધુ તીવ્ર બનીને ગુરુવારે એટલે કે ગત બે દિવસ પહેલા જ વાવાઝોડું છે તે દિતવાહ બની ચૂક્યું હતું અને આ વાવાઝોડાનું આ નામ યમને આપ્યું છે. ભારતના હવામાન વિભાગના લેટેસ્ટ અપડેટ અનુસાર જોઈએ તો શ્રીલંકામાં ભારે તબાહી બાદ હવે આ વાવાઝોડું ભારત તરફ આગળ વધી રહ્યું છે. હવામાન વિભાગે શુક્રવારે કહ્યું હતું કે વાવાઝોડું દિતવાહ તમિલનાડુના ઉત્તરી વિસ્તાર પુડુચેરી અને દક્ષિણ આંધ્રપ્રદેશના કાંઠા વિસ્તારો તરફ આગળ વધી રહ્યું છે અને હવામાન વિભાગે તમિલનાડુના ઉત્તરી ભાગો, પુડુચેરી અને દક્ષિણ આંધ્રપ્રદેશના કાંઠા વિસ્તારો માટે એલર્ટ જાહેર કરી દીધું છે.
ભારતના હવામાન વિભાગે જાહેર કરેલા નિવેદન પ્રમાણે જોઈએ તો વાવાઝોડું દિતવાહ પાછલા છ કલાકમાં દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉત્તર અને ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહ્યું છે. ઉપરાંત આ વાવાઝોડું હવે શ્રીલંકાના કાંઠા વિસ્તાર અને બંગાળની ખાડીથી થઈને ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધતું રહેશે અને ત્રીસ નવેમ્બરની સવાર સુધી, એટલે કે આજ સવાર સુધીમાં તમિલનાડુ, પુડુચેરી અને આંધ્રપ્રદેશના કાંઠા વિસ્તારો પર ત્રાટકી જશે. ત્રીસ નવેમ્બર સુધી આ વાવાઝોડું તમિલનાડુ, પુડુચેરી અને આંધ્રપ્રદેશથી સુધી આગળ વધવાની સંભાવના છે અને જ્યાંથી એ વધુ વળાંક લઈ ઓડિશા અને પશ્ચિમ બંગાળના દરિયાકાંઠા તરફ આગળ વધે એવી શક્યતાઓ હાલ ઓછી દેખાઈ રહી છે. જોકે આ દરમિયાન દક્ષિણ ભારતના રાજ્યોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે, તેમજ તીવ્ર ગતિએ પવન પણ ફૂંકાઈ શકે છે. આ સિવાય મહારાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારોમાં આ વાવાઝોડાની અસરના કારણે વરસાદ પડવાની શક્યતાઓ છે. જોકે દિતવાહ વાવાઝોડાને પગલે ગુજરાતમાં કોઈ વધુ અસર થાય તેવું હાલ દેખાતું નથી, પરંતુ હાલ રાજસ્થાન ઉપર એક નાનકડું એવું સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે અને તેની અસર ગુજરાત પર થઈ રહી છે. તેના કારણે ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના એકાદ બે વિસ્તારોમાં વાદળો જોવા મળી શકે છે અને ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં આજે છૂટો છવાયો વરસાદ પડી શકે છે. આ ઉપરાંત જોઈએ તો તો આ તો હતી હવામાન વિભાગની આગાહી. હવે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલની આગાહી વિશે જો વાત કરીએ તો અમારી સાથેની ટેલિફોનિક વાતચીતમાં અંબાલાલ કાકાએ જણાવ્યું હતું કે આગામી બે ડિસેમ્બરથી લઈને છ ડિસેમ્બર દરમિયાન રાજ્યમાં પશ્ચિમી વિક્ષોભના કારણે વાતાવરણમાં પલટો આવી શકે છે અને આ ઉપરાંત જોઈએ તો ત્યારબાદ દસ ડિસેમ્બર આસપાસ પણ વાતાવરણમાં પલટો આવી શકે છે અને હળવું માવઠું પડે તેવી પણ સંભાવનાઓ છે. ત્યારબાદ પણ બંગાળ ઉપસાગર સક્રિય રહેશે અને ડિસેમ્બરના ત્રીજા કે ચોથા સપ્તાહમાં પણ હવામાનમાં પલટો આવી શકે છે. જો કે ઠંડીની અસરને લઈને અંબાલાલ કાકાએ જણાવ્યું છે કે આ વર્ષે લાનીનો સક્રિય થવાને કારણે સારી એવી ઠંડી પડવાની શક્યતા રહેશે. બાવીસ ડિસેમ્બર બાદ રાજ્યમાં તીવ્ર ઠંડી પડી શકે છે. સત્યાવીસ ડિસેમ્બર બાદ ઠંડીને વધુ વેગ મળશે, જો કે સાથે જ ભેજ આવે તેવી પણ શક્યતાઓ છે અને આ વર્ષે એકંદરે સારી એવી ઠંડી પડવાથી શિયાળુ પાક સારા થાય તેવી સંભાવનાઓ છે. જો કે હાલમાં આવી રહેલા વાવાઝોડાને લઈને અંબાલાલ કાકાએ કહ્યું છે કે તેની અસર મહારાષ્ટ્ર સુધી ચોક્કસ જોવા મળશે અને ગુજરાત પર તેની અસરને લઈને તેમણે કહ્યું છે કે આમ તો આ વાવાઝોડાની અસર ગુજરાત પર નહીં થાય, પરંતુ પશ્ચિમી વિક્ષોભના કારણે આગામી સમયમાં હળવા માવઠાની શક્યતાઓ છે તે રહેલી છે. તો આ તો હતી હવામાન વિભાગની આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલની આગાહી. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર જોઈએ તો જે વાવાઝોડું આવી રહ્યું છે તેની ગુજરાત પર કોઈ અસર થવાની નથી, પરંતુ જે રાજસ્થાનમાં વરસાદ પડી રહ્યો છે તેના કારણે રાજ્યમાં અત્યારે વાતાવરણમાં થોડો પલટો જોવા મળી રહ્યો છે. અમુક વિસ્તારોમાં છે હજુ પલટો આવી શકે છે અને આ સાથે જ જોઈએ તો અંબાલાલભાઈ પટેલે પણ હાલમાં કોઈ માવઠાની શક્યતાઓને નકારી છે અને આગામી સમયમાં તેમણે માવઠાની શક્યતાઓ વ્યક્ત કરી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.